તો દોઢિયો આપણે મારશે, આપણી ગુંડા ગુંડા એક થઈ ગયો. અને તો
झुकेगा नहीं।
આ ગુંડા રેડી, તું પેલો વાર કર, વાર કર, વાર કર, પેલો કર ગુંડા રેડી વાર.
લબડાવો. બે પેલા બાજુ.
साला झुकेगा नहीं, इसका बदला तो मैं लेके रहूंगा। पुष्पा क्या फ्लावर समझा है क्या केशवा?
હા.
શું હા ચંદન કાપવાનું છે?
પુષ્પા ભાઉ, ચંદન કાપવાનું તો કાપી નાખા તા.
હા, ડાયરેક્ટ ચેન ને ડીલ કરવાની છે. झुकेगा नहीं साला मैं। डेढ़ करोड़ में माल बिकता है मुंबई में।
દોઢ કરોડ તો હમણાં કા
हाँ, और ये मंगल सिंह साला पचास लाख ही देता है। मंगल सिंह को फोन लगा केशवा,
આપણે પેલા લાકડા કાપવા ગયા તા ને, એને ભૂલીને આવતો રહ્યો છું.
પકડ તો થોડો પકડ ના ટસકાય.
દેવા લાકડા
લા યાર કેમ એમ કરે છે? સીધો પરે કાપ.
એટલે આ કપાય એમ નહીં ભાઉ,
કુલાડો બુઠ્ઠો થઈ ગયો છે.
શું કપાતું નહીં?
દાઢો પાણી છે બાબુ, લુહાર પાણી જવું પડશે યાર, ધાર કટાવા. અત્યારે ધાર કપાઈ પડશે.
ધાન નહીં લાગતી, હવારાનું ગાધું નહીં એટલે કપાતું નહીં.
શું કાતું નહીં પેણ વખત બરફ બીડી પીવા છે મને.
બીડી પીવી પડશે.
તાર પીવી છે?
ના
ચાલ પાછો ઝુકેગા નહીં સાલા.
આપણે કેમ હમણાં આયા બાહુ?
તેમાં
ઓય કેમ પાછા લાયા?
લે એને પેલો શેઠો આવી ગયો તો પેલા ગુંડા રેડી મંગલસિંહ ને પાડે તો ચેપણ ભરે હમણે.
કે તો હડો મોય તો આમ વચ્ચે વચ
આપણે કોંજી કાપવાના છે. અમે જાવ પડે અંદર વચ્ચો વચ કાપીએ. ખાલી ચાર બુંગડી ઘણું નહીં કાપવાનું.
હડો તો વધારે મોય અંદર આમ તો પાડી ગયા તો માર દી આપણને.
હવે ચાલ ઉકે કારણે મંગલસિંહ હોય તો ગુંડા સિંહ હોય.
હા,
ચાલ અસલ બારો બોય તારે પાસે લુંગી છે ને, લુંગી અસલ બારો બોય.
આ ગોઠવું રો ઓવે
આપણે મંગલસિંહ ને હુક્કર લાકડા તો બિલ કરી આવે પહેલે
તો કરી નાખો.
ગુંડા રેડી.
હય, શું છે? પુષ્પા દોઢિયા જેવો હમણાંથી પાછ બસ હા, દોટો દોટ
જોઈએ શું કરતા.
એટલે આ મંગળ
હમ
અહીંયા તના કેટલા બધા પડ્યા છે હોય તો
લે હવે ઘણા ખાસા હતા.
આપણા ચંદન ની તો પથારી ફેરવી નાખી છે આ દોઢીએ.
આ દોઢિયો એટલે
આ દોઢીઓ લે એકે હાથનું રાખતો નહીં આપણું. બોલો, એનો છે ને ધેધનો પગ જ કાપી લેવો પડશે હાથમાં આવી જાય તો.
એમ આ લીલ આ ચંદન છે બાવરું જ વળી જાય છે ડુંકું બુંકું.
ચંદન ઈ આખો દારી દોઢીઓ ટીસા કરતો હોય, ચંદન નું કોઈ હાથ જ રાખતો નહીં.
એટલે આ બોર તો આપડે ચોવીસ કલાક ચાલુ રાખે છે.
એટલે કેસો કાળિયો ને બે બે હારા ઢૂકેલા.
એ બોર ચાલુ રાખી શું કરવાનું? પણ ઈલા કોઈ ઉગવા દે એમ જ નહીં યાર આ તો.
દોઢિયાનો વહેલો ફોન આવ્યો તો કે હું તો બહાર.
ભાઉ ચમ તમ મંગલસિંહ ફોન કર્યો તમે?
મંગલસિંહ નું ફોન કેમ કરતા ના ખબર પડે કપાયા કે નહીં
હા,
જણા છે આપણે બે કણક આપી દે. મંગલસિંહ નું ફોન કે પતરી જેવી ફૂંક ફૂંક મારે.
પતરી જેવી
હા થૂક મસ્ત કાઢ.
જો ધાર.
લે પેલો દોઢીએ બતા.
એ મંગળ, પેલો કયો પડ્યો છે?
હા લે ઓય રે
તો ઓળખાણમાં આવતો નહીં, ઊંધો થઈને પડ્યો કયો છે?
કટાડા ગોટ નહીં પડ્યા. ઉભો રે ઉભો રે.
ઓય એની ધૂળ કાઢી નાખો હમણાં.
લે
એ ઉભા લે, ઉઠી.
એ ક્યાં છે?
શું કરે લે ભાઈ? કોઈ શું કરે છે?
હું ઊંઝો છું એટલે
આ લે ઊંઘવાની જગ્યા છે?
અત્યારે કોણ છો?
આ ઓળખતો નહીં લે તું કોણ છે?
ઓમતાજ મંગળસૂત્ર ભાઈ.
અલ્યા મંગળસૂત્ર નહીં, મંગળ સીનું.
આ મંગળસિંહ ભાઈ.
આ ઠંડુ લાગ્યું એટલે ઊંઘ્યો છું.
એટલે ભાઈ ઊંઘવાની જગ્યા છે હારી?
ઊંઘવાને ઘડીક આરામ- મારા માણસો જઈ ગયા બે ડાકુ.
આ કોણ છે? આ કોણ છે? આ ચિયો છે?
હું ગુંડા રેડી.
આ તો મોગલી નહીં હારી.
એટલે આ તો મોગલી હે લ્યા, આ તો મોગલી હે, જોવું તો ખરી.
એટલે
લે,
મોગલી છે.
મોગલી મોગલી
આ તો પથરી હતી, ગળી ગયો શું?
એટલે પતરી ગળી ગયો.
અને આ ચિયો છે?
પીર્યો.
આ કોણ છે?
અરે હા,
ઓળખતા નહીં?
લે ઉભા.
ના.
ના.
લે આ તો મને પાડે
મારે જૂનામાં જૂનો હાથું છે.
એ
બધા
એટલે આટું નો મહેમાન ગતિ કરવા અમારા ક્ષેત્રમાં લઈને આવ્યા?
હા
બધો
જા.
હે,
એ લે હે
મહેમાન ગતિ થાય છે?
સોન મંગળ
મંગળાસૂત્ર છે આ તો.
એટલે આ મંગળસૂત્ર નહીં, મંગળસિંહ નું છે.
એ
મંગળશી નો
ઓવે.
લા, મંગળશી નું બીડી લે.
બિડિયાલ છે ને, બીડી બિડિયાલ.
એટલે બીડીયાલ કેવાય?
બીડી હાલ.
બીડીયાલ લેવાનું.
બીડી આલો. ઓમ ફર, ઓમ ફર, ઓમ ફર.
મે મહેમાન છે,
લે બસ આગળની વાત કરીએ.
હે,
મહેમાન મહેમાન છે.
જો ઓમ હમણાં
એ તમારે પરવાનગી કે નહીં આલી અમારા ક્ષેત્રમાં આવવાની?
અમન પર દોઢીએ.
હા
લે ઓન કાઢજે મકા ઘાટ ઘાટ ઘાટ.
એ મંગલા પેટી લાય.
તારે તારે દોઢિયાન ઘોડી હેડતા શીખવું છે?
એ મંગલા પેટી લાય.
એ
અમે શાંતિથી ઊંઘ્યા, ચમ જગાડ્યા?
આમ ઓન પેટીએલ પેટીએલ પેટી આ લીધો.
એ મંગળ ચમ જગાડ્યા કે?
ઓચિયા તમારા ખાતે લસ્યાલ્યું હતું કે મહેમાન ગતિ આ મારા
એટલે તને શરમ નહીં આવતી? ઘેર મહેમાન આવે તો મહેમાન ગતિ કરવા અમારા ક્ષેત્રમાં લઈને આવે?
વાડી ઠંડકની વાડીમાં મહેમાનને લાયા છું.
સોયલે ગમે ઊંઘે
એટલે આ તો આપણી ખર્ચો જ બધો ઠંડક હાલવા કર્યા હોય.
વાત હાસી.
ઓયન માટે ખર્ચો કર્યો આમ.
પેલો દોઢિયો હાસુ કહેતો હતો.
હોવે.
અને વચ્ચે તારું છે.
એ આ તાર આટું નામ જાય.
पकड़ के शा कोड़ियो। पुष्पा नाम सुन के क्या फुलावर समझा? सब लड़ते हो।
મંગલ સબ મંગલસૂત્ર આપણી બધા ગુંડા ગુંડા એક થઈ જો ને કે
क्या है मंगलसूत्र?
એક થઈ ગયો ના, દોઢિયાના પગ કાપી નાખો.
તો આપણી બધા જો એક નહીં થ તો દોઢિયો આપણે મારશે. આપણી ગુંડા ગુંડા એક થઈ ગયો અને
झुकेगा नहीं।
આ ગુંડા રેડી, તું પેલો વાર કર, વાર કર, વાર કર, પેલો કર ગુંડા રેડી વાર.
બે પેલા બાજુ
साला झुकेगा नहीं, इसका बच्चा तो मैं लेके रहूंगा। पुष्पा क्या फ्लावर समझा है?